નમસ્કાર દોસ્તો, નવોદય પ્રવેશ પરીક્ષાનો પાંચમો વિડીયો, 1 થી 4 વિડીયો તમે લોકોએ જોઈ લીધા. ખૂબ જ સરસ મજાના તમે એમાં આપણને પ્રોત્સાહન આપ્યું છે દોસ્તો. તમે ખૂબ જ સરસ કમેન્ટો પણ કરો છો અને ખૂબ સારી તૈયારી કરો છો દોસ્તો. તમારી કમેન્ટ પરથી ખ્યાલ આવે કે તમે કેવી તૈયારી કરી રહ્યા છો. વિભાગ 2 ની વાત કરીએ, અંક ગણિતનો આપણો ચાલે છે, એમાં ટોપિક નંબર 2 ચાલે છે અત્યારે, પૂર્ણ સંખ્યાઓ અને તેના પરની 4 મૂળભૂત ક્રિયાઓ. આપણે નવોદયનો દોસ્તો ક્રમશઃ એકાએક એક વિડીયો આપણે જોવાનો છે, કોઈ ટોપિક આપણે છોડવાનો નથી. એમાં આપણે પાંચમા નંબરના વિડીયોમાં આપણો અત્યારે બીજો ટોપિક ચાલે છે, પૂર્ણ સંખ્યા અને તેના પરની 4 મૂળભૂત ક્રિયાઓ. આપણે આગળના વિડીયોમાં એની સંપૂર્ણ સમજ આપી દીધેલી. આજે આપણે એના પરીક્ષામાં પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નનો પહેલો વિડીયો જોઈએ. એ પહેલા દોસ્તો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણા માટે આ પરીક્ષા અઘરી નથી, જો આપણી પાસે wrightanswer channel છે અને એના અંદર આવેલા વિડીયો આપણે જોઈએ છીએ. ખાસ વસ્તુ દોસ્તો કે દરેક મિત્રોએ ફરજિયાત પોતાના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી દેવાની છે. ગાઈડ એપ્લિકેશન ક્યાં મળે? તો પ્લે સ્ટોર પર જઈશો અને પ્લે સ્ટોર પર GUIDE લખશો અને આ સિમ્બોલ વાળી એપ્લિકેશન તમને મળી જશે. એમાં તમારું ધોરણ 5 છે અને નીચે નવોદયનો વિભાગ છે. આ છે દોસ્તો, અહીં તમને મળશે એના કરતા 10 ગણી વસ્તુ અહીંયા મળશે. અહીં તમે નવોદયમાં પાસ થઈ જશો અહીંયા, પણ મેરિટમાં આવવા માટે દોસ્તો આ એપ્લિકેશન તમારા મોબાઈલમાં આવશે. બંને એપ્લિકેશનો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં બંને એપ્લિકેશનનો લિંક છે અને બંને એપ્લિકેશનો તમને પ્લે સ્ટોર પર મળી જશે. ગાઈડ એપ્લિકેશનનો સિમ્બોલ આ ટાઈપનો છે. જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમે ચેનલને જેટલી સબસ્ક્રાઇબ કરશો એટલા વધુ વિડીયો વધુ સરળતાથી તમને મળી જશે. ચેનલને લાઇક કરવાનું ભૂલવાનું નથી, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી, કમેન્ટ કરો દોસ્તો અને મિત્રો સાથે શેર કરો. કમેન્ટમાં જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલવાનું નહીં, કે જેથી અમને ખબર પડે કે મારા કેટલા વિદ્યાર્થીઓ પાસે આ પાસ થવાની જડીબુટ્ટી અત્યારે હાલ રહેલી છે. પહેલું જોઈએ ભાગાકારના પ્રશ્નમાં જો ભાજક 51 હોય, ભાગાકાર એટલે કે ભાગફળ 16 હોય, શેષ 27 હોય તો ભાજ્ય કયો હશે? જ્યારે આવો દાખલો પૂછાય ત્યારે એનું એક સૂત્ર છે દોસ્તો કે ભાજ્ય બરાબર ભાજક, આ યાદ રાખવાનું, ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. આવો દાખલો પૂછાય ત્યારે આપણને ખબર છે કે ભાજક કેટલો છે 51, તો અહીંયા 51 કરીએ ગુણ્યા ભાગફળ કેટલું છે 16 અને શેષ કેટલી વધે છે 27. જ્યાં જ્યાં સૂત્ર પ્રમાણે એને મૂકી દઈએ તો પહેલા આપણે એનો ગુણાકાર કરીએ, 51 ગુણ્યા 16 કરીએ તો તમે કરજો દોસ્તો, કમેન્ટમાં મને જણાવજો કેટલો આવે છે. 816 વત્તા 27 કરીએ તો 816 વત્તા 27 કરો તો જવાબ આવે 843. તો 843 જવાબ ક્યાં છે? એ. તો પહેલા દાખલાનો જવાબ આવશે એ. જે પણ મિત્રોને જવાબ આવડે કમેન્ટમાં મને ખાસ જવાબ જણાવે કે જેથી પછી આપણા જવાબ સાથે સેટ કરો. અને છેલ્લે તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે દોસ્તો કે તમારે 10માંથી કેટલા સાચા પડ્યા. જેટલા પણ મિત્રો કમેન્ટમાં મને જણાવો, મને ખ્યાલ આવે કે મારા છોકરા, મારા બાદશાહ, મારા કિંગ કેવી તૈયારી કરી રહ્યા છે. ચલો ત્યારે બીજો પ્રશ્ન, સંખ્યા 6451, આ છે 6451માં નાનામાં નાની કઈ સંખ્યા ઉમેરવામાં આવે કે જેથી મળતી સંખ્યાને આપણે 3 વડે નિશેષ ભાગી શકાય? એ 1, બી 2, સી 3 કે ડી 4? તમે કમેન્ટમાં મને જવાબ જણાવો કે તમે કયો જવાબ કહેવા માંગો છો, તમને કયો જવાબ લાગે છે. હવે આપણે જોઈ લઈએ 6451માં નાનામાં નાની કઈ સંખ્યા ઉમેરવામાં આવે કે, તો આપણે પહેલા 3ની ચાવી આગલા વિડીયોમાં શીખ્યા હતા કે જે સંખ્યાના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આપણે 3 વડે નિશેષ ભાગી શકીએ છીએ. તો પહેલા આપણે એનો સરવાળો કરી દઈએ, 6, 4, 5 અને 1. તો 6 અને 4 10 ને 5 15 ને 1 16. હવે આપણે 3 નો ઘડિયો બોલે, 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છંગ 18, બરાબર? તો અહીં 16 છે તો 18 કરવા માટે બીજા 2 ઉમેરવા પડે તો થઈ જાય 18. તો અહીંયા આપણે બીજા 2 ઉમેરીએ તો આપણે આ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકીએ છીએ. અહીં 16 ને 2 18, તો જવાબ આવશે બી 2 જવાબ આવશે, બરાબર? ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 3 તરફ કે 2x 452 આવી સંખ્યા છે. 2x 452માં અજ્ઞાત જે x છે આપણને ખબર નથી, એ નાનામાં નાની કિંમત શોધો કે જે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકીએ. એ બરાબર 0, બી બરાબર 1, સી બરાબર 2 અને ડી બરાબર 4. 4માંથી એક વિકલ્પ સાચો છે, આપણે ખબર છે. હવે આપણે આનો સરવાળો કરી દઈએ, 2 વત્તા એક્સ વત્તા 4 વત્તા 5 વત્તા 2, તો 2 4 ને 2 6, 6 ને 5 11 ને 2 13 એક્સ થયો, 13 વત્તા એક્સ થયો. હવે આપણે આમાં શું કરીએ તો જો આપણે 0 ઉમેરીએ તો 13 વત્તા 0, તો આપણે આને 3 વડે નિશેષ નથી ભાગી શકતા. પછી આપણે 1 ઉમેરીએ, 13 વત્તા 1 તો 14 થયા, તો 3ના ઘડિયામાં 14 પણ ના આવે, 2 કરીએ, 13 ગુણ્યા 2 તો 15, તો જવાબ 15 આવે. 13 3ના ઘડિયામાં 15 આવે, 3 પંચા 15, તો જવાબ આવે સી 2. 2 ઉમેરીએ તો પછી આનો સરવાળો આ એક્સ બરાબર 2 સંખ્યા હોય તો ટોટલ 15 જવાબ આવે, તો 15 ને આપણે 3 વડે નિશેષ ભાગી શકીએ છીએ. ચલો 4 સંખ્યાઓની સરાસરી 30 છે. જો પહેલી 3 સંખ્યાઓનો સરવાળો 85 હોય તો ચોથી સંખ્યા કઈ હશે? એ બરાબર 30, બી બરાબર 35, સી બરાબર 45 કે ડી બરાબર 55? આપણને આવું પૂછ્યું છે, બરાબર? તો આપણને ખ્યાલ આવે કે કઈ સંખ્યા હશે સંખ્યા. હવે આપણે અહીંયા શું કે ચોથી સંખ્યા કઈ છે, તો આપણે ચોથી સંખ્યા જોઈએ તો અહીંયા સંખ્યા કેટલી છે? 4 ગુણ્યા સરાસરી કેટલી છે? 30, તો 3 ચોક 12, તો ચોથી સંખ્યા આપણે 120, ટોટલ 4 સંખ્યા 120 આવી. હવે ત્રણ સંખ્યાનો સરવાળો 85 છે, તો 120 માંથી 85 બાદ કરી દઈએ, તો 120 માંથી 85 બાદ કરીએ તો જવાબ આવે 35. તો ચોથી સંખ્યા કઈ હશે? 35. તો જવાબ આવશે બી 35. ચલો ત્યારે પાંચમો દાખલો જોઈએ. એક મોપેડની કિંમત 7250 રૂપિયા છે. સ્કૂટરની કિંમત મોપેડની કિંમત કરતા 3750 વધારે છે. પહેલા જોઈએ 7250. 7250 શું છે? મોપેડની કિંમત છે, મોપેડની કિંમત. હવે સ્કૂટરની કિંમત છે 3750 વધુ છે, 3750. તો 0 5 ને 5 10 ની 0 વધી પડી 1, 7 ને 2 9, 9 ને 1 10 ની 0 વધી પડી 1, 7 ને 3 10 ને 1 11, 11,000 એ શું થઈ? સ્કૂટરની કિંમત થઈ, બરાબર? આ સ્કૂટરની કિંમત થઈ. તો મોપેડ અને સ્કૂટરની કુલ કિંમત કેટલી થાય? તો મોપેડની કિંમત કેટલી હતી? 7250 અને સ્કૂટરની કિંમત 11,000. તો 11 ને 7 18,250 રૂપિયા એ સ્કૂટર અને મોપેડની કુલ કિંમત થાય. તો જવાબ આવશે એ 18,250. 1836 ને 17 વડે ભાગતા ભાગફળ શું મળે? ચલો આપણે જોઈ લઈએ, એમાં શું મોટી વાત છે. 1836 કેટલા વડે ભાગવાનું છે? 17 વડે. તો 17 એકા 17 નો ઘડિયો આપણને આવડવો જોઈએ. 17 એકા 17, નીચે 1 વધ્યો, નીચે ઉતારે 3, ભાગ ના ચાલે, નીચે ઉતારે 6. હવે 17 ઘડિયો બોલતો તો 17 અઠ્ઠા 136, 0 0 0. તો ભાગફળ કેટલું આવ્યું? 108. 108 ઉપર ફોન કરીએ તો આપણને તરત સહાય મળી જાય. તો આ 108. સાતમા નંબરનો પ્રશ્ન, 1084 ને 13 વડે ભાગતા ભાગફળ અને શેષ જણાવો. એ બરાબર 85 3, 84 4, 83 5 કે 81 9. કશો વાંધો નહીં, આપણે ભાગી લઈએ તો આપણને ખબર પડી જશે. 1084 ભાગ્યા 13, 13 એકા 13, 13 દુ 26, 13 તરી 39, બોલતા બોલતા જાઓ તો 13 અઠ્ઠા આવે 104. તો નીચે ઉતારીએ, 8 માંથી 4 જાય 4, 0 0, નીચે ફરી 4 ઉતારીએ. હવે આપણે 13 ને ભાગ 13 તરી 39, 13 ચોક 52 વધી જાય એટલે 13 તરી 39, 44 માંથી 39 જાય તો વધે 5. તો આપણને 83 અને 5 જવાબ આવ્યો. 83 આવે અને 5 આવે તો 83 અને 5 ક્યાં ગયા? આવી રહ્યા. તો જવાબ આવશે સી, 83 અને 5. ચલો આઠમો દાખલો જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યાને 11 વડે ભાગતા ભાગફળ 127 અને શેષ 3 મળે છે? આપણને આવો દાખલો પૂછાય કે નીચેનામાંથી કઈ સંખ્યાને 11 વડે ભાગતા ભાગફળ અને 127, તો આપણે અહીંયા જોઈ લઈએ. આપણે પેલું સૂત્ર મૂકવું પડે, ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. ચલો અહીંયા જોઈ લઈએ નીચેનામાંથી કઈ સંખ્યાને, તો અહીંયા ભાજક કેટલો છે? 11 ગુણ્યા 127 અને શેષ કેટલી છે? 3. ચલો જોઈ લઈએ, 11 ગુણ્યા 127 કરશો એટલે 1397 વત્તા 3 કરો એટલે જવાબ આવે 1400. તો 1400 જવાબ ક્યાં છે? તો બી જવાબ છે 1400, જવાબ આવશે 1400. ચલો આગળ જોઈએ દસમો દાખલો. 9317 ને શેના વડે નિશેષ ભાગી શકાય? તો 9317 આપણે લઈએ, અહીંયા પેલું કરી જોઈએ, 9317 બરાબર તો એકી એટલે 3 વત્તા 7 અને 9 વત્તા 1, તો 3 ને 7 10 અને 9 ને 1 10, તો આ બંનેનો તફાવત કરવાનો 10 માઇનસ 10 તો 0. તો જ્યારે તફાવત 0 આવે ત્યારે એને આપણે 11 વડે 11ની ચાવી છે એટલે 11 વડે નિશેષ ભાગી શકાય. તો આગળના વિકલ્પ આપણે ચેક કરવાની જરૂર નથી, જવાબ આવશે એ 11. ચલો ત્યારે આજે આપણે આ રીતે 10 પ્રશ્નોનો મોસ્ટ આઈએમપી વિડીયોનો આપણે આજે ચર્ચા કરી. તો તમને દોસ્તો કમેન્ટમાં તમારે કેટલા જવાબ સાચા પડે જણાવવાનું છે, તમને આ વિડીયો કેવો લાગ્યો જણાવવાનું છે, તમને કોઈ પ્રશ્ન કે કોઈ ક્વેરી હોય તો આપણે આગળના વિડીયોમાં સોલ્વ કરીશું. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.